સ્ટેજ સંચાલન ના બે તાશ પાશરા એટલે શબ્દોના સારથી ચિતેન્દ્રજી મકવાણા છે સ્ટેજ સંચાલન એક કળા છે આ કળા દરેકમાં હોતી નથી સ્ટેજ સંચાલક ને આપણે પ્રોગ્રામ એન્કર સ્પીકર અને કાર્યક્રમ ઉદ્ઘોષક તરીકે જાણીએ છીએ સ્ટેજ સંચાલક પોતે રાગ રાગદ્રેશ અને પક્ષપાક્ષતિ પર હોવો જોઈએ જેમનામાં ઈગો કે અભિમાન હોવું ના જોઈએ સ્ટેજ એટલે ધર્મપીઠ કહેવાય જેની ગરિમા અને મર્યાદાને ધ્યાને લઈ અને માય હાથમાં આપ્યા પછી દરેકને એક જ દૃશ્યથી જોવા જોઈએ અંગત રાગ દેશ ભૂલી સ્ટેજનું સંચાલન કરવું જોઈએ આજે આપણે એક એવા સ્ટેજ સંચાલકની વાત કરવી છે જે લોહાર સમાજનું ગૌરવ વધાર્યું છે દરેક સમાજમાં લોહાર સમાજને માન અપાવ્યું છે લોહાર સમાજની ઓળખ ઊભી કરી છે એવા સ્ટેજ સંચાલકના અને બેતાજ જ બાદશાહ અને શબ્દ સાથી જીતુભાઈ મકવાણાનો મૂળ વતન સમઢિયાા મુલાણીના છે તાલુકો પાલિતાણા છે જે હાલ સુરતમાં રહી એક શિક્ષક તરીકેની ઉત્તમ સેવા બજાવ્યા છે શિક્ષક એટલે ભાષા ઉપર પ્રભુત્વ હોય અને જી પરમા સરસ્વતીનો વાસ અને ભગવાન વિશ્વકર્મા એ મધુર અને મંત્રમુક્ત કરે એવો કંઠ આપ્યો ખૂબ ખૂબ આભાર આ શહેરને आप पुष्प नगरी सूरत से आप फूल नगरी सूरत से आश्वत्स्य नगरी सूरत से प्यारे खूब खूब बाबा मैं उस भारत से आता हूँ जिसने विश्व को हितोपदेश और कर्मयोग योग सिखाया लेकिन खुद कभी अपना पराया नहीं माना वसुधैव के सिद्धांत पर जिया मैं उस भारत से आता हूँ जो शांति का पहला शंखनाद और मानवता का अंतिम आश्रय है आज अपना परिचय इसीलिए दिया પ્રણામ કર કે પરિચય દેના ભારતવાસિ પરંપરા નિષ્ઠા અને ઈમાનદારી નો કોઈ રાગ દ્રેશ વગર સૌને એક સમાજ સમજીને સ્ટેજનું સંચાલન કરે છે જીતુભાઈની મોટી ખાસિયત એ છે કે તે આયોજકોના પ્રોગ્રામને ધ્યાને લઈને સમય અને સ્ટેજની ગરિમાને ધ્યાને લઈને સંચાલન કરે છે એટલે જ તો આજે દરેક સમાજમાં અને રાજકીય ફંક્શનોમાં જીતુભાઈ મકવાણાની પહેલી પસંદગી જીતુભાઈના શબ્દોથી તાળીઓના ગડગડાટ છે અને સ્ટેજ ગુંજી ઉઠે છે જીતુભાઈને કહેવું નથી પડતું કે તાળીઓ પાડો બાકી સ્ટેજ સંચાલકને વારંવાર વિનંતી કરવી પડે છે તાળીઓ પાડો અરે તાળીઓ પાડવા શાયરીઓ કરવી પડે છે એના પરથી સંચાલનની હેસિયતની ખબર પડે છે જીતુભાઈ જ્યારે સ્ટેજનું સંચાલન કરતા હોય ત્યારે તેના બોલવાના હાવભાવ શબ્દોની મીઠાશ ઓડિયન્સને મંત્રમુક્ત કરી દે છે જીતુભાઈની બીજી ખાસિયત એ પણ છે કે તેના શબ્દોમાં અતિરેક નથી હોતો મહેમાનોને કે દાતાજીઓને બિરદાવવા તે સ્ટેજ સંચાલકની ફરજ હોય પણ તેના અતિરેક ના હોવો જોઈએ એમનું અપમાન થાય એવા શબ્દો ના હોવા જોઈએ આપણે ઘણા સ્ટેજ સંચાલકોને જોયા હશે જે કાર્યક્રમ દરમિયાન એવું સંચાલન કરતા હોય છે કે આયોજકોને મોંજોડવા મૂકી દેતા હોય છે જ્યારે જીતુભાઈ મકણાનો સ્ટેજ સંચાલન એવું હોય છે કે જે કે આયોજક ઓડિયન્સ અને મહેમાનોને ધ્યાને રાખી દરેકને પ્રાધાન્ય આપતા હોય છે જેથી જ આયોજકો જીતુભાઈ મકવાણા નો આગ્રહ રાખતા હોય છે એટલે જ તો કહેવાય છે એલાહુ સર બેતાજ બા એટલે જીતેન્દ્ર જેઠ મકવાણા